તો સ્વાગત છે મિત્રો આજના અમારા ચેલેન્જ વિડીયોમાં. આજે અમે ટોટલ ચાર મેમ્બર અને હું હોતે પાંચ જણા ચેલેન્જ વીડિયો કરવાના છે વ્હીલચેરનો. આપણે આ વ્હીલ ઘુમાવવાનું છે, ફેરવવાનું છે અને જેના જે ભાગમાં આવે એ વસ્તુ એને ખાવાની છે. અને ખાવાની વસ્તુ તમને બતાવી દઉં. જો આપણે બટકું રાખ્યું છે, સ્વીટ બટકું, કોર્ન, બિસ્કિટ, સોડા અને મરચું અને વેફર. તો આટલી વસ્તુ આપણે ખાવાની છે. અને આ વ્હીલચેરમાં એકવાર તમે દેખાડી દો શું શું વસ્તુ છે. જો આપણે બિસ્કિટ એક રાખ્યું છે, પછી આ ખાલી જગ્યા, પછી એક કોર્ન, પછી સ્વીટ બટકું, પછી પછી ખાલી જગ્યા અને મરચું, પછી ખાલી જગ્યા અને વેફર, પછી બીજી ખાલી જગ્યા, પછી એકને અને ડિસ્કો હોતક કરવાનો છે. જેના ભાગમાં જો ડિસ્કો આવે તો ડિસ્કો હોતક કરવાનો છે. પછી ખાલી જગ્યા અને સોડાની બાટલી, પછી ખાલી જગ્યા અને દસ ઉઠક બેઠક. જેને ઉઠક બેઠક ભાગ આવે એને ઉઠક બેઠક એ કરવાની દસ, અને બિસ્કિટનું પેકેટ, પછી ખાલી જગ્યા. તો આટલી વસ્તુ આપણે આમાં રાખેલી છે. કોના નસીબમાં શું આવે એ આપણે ગેમ ચાલુ કરી અને જોવી કે કોના કોના નસીબમાં શું છે. તો મિત્રો આપણે ગેમ ચાલુ કરી અને પેલો વારો મનસુખભાઈને દઈ, એ આ સકડું ફેરવે, એના ભાગમાં શું આવે છે એ આગળ તમે જોતા રહેજો. તો મનસુખભાઈ હાલો, પેલો વારો તમારો ફેરવો ચકડો. હાલો, હા, તમારો જેટલું ફેરવો એટલું ફેરવજો, પછી ભાગમાં શું આવે એ હવે તમારા નસીબ.
ફેરવું. મરચું એક નહીં, બીજું નહીં, બીજું આવું.
મરચું મરચું દાવો પડી જાય.
ખાલી જગ્યા કેમ એમ થાય?
હા
એટલે આ તમારા ભાગમાં નથી શું?
મરસું આવતો આવતો રહી ગયો મનસુખભાઈ ને.
હા, ભાગમાં મરચું આવવાનું છે, પડકે જ ગયું.
ડિસ્કો આવી જાય સારું.
હાલો સ્વીટ બટકું,
શેઠ બટકું.
બેટકું બેટકું બેટકું.
તો
હાલો બટકું.
જો હા આવ્યું છે ભાઈ.
ભાઈલાલ વાળા ન આવે કે.
તો મિત્રો આપણે મનસુખભાઈને સ્વીટ બટકું ભાગ આવ્યું છે. હવે વિજયભાઈ નો વારો. વિજયભાઈ હાલો ફેરવો તમે સકડું, તમારા ભાગમાં શું છે જોઈ હવે ફેરવો.
હાલો
હાલો
ભાઈ હરીવે ફેરે ને મરચું આવશે.
સોડા આવી જા, Soda soda
ખાલી જગ્યા. હાલો બીજો રાઉન્ડ ચાલુ કરો.
ડિસ્કો આવી જાય ને આમાં આમ ડિસ્કો કરવાનો.
Soda soda.
દસ ઉઠક બેઠક કરી નાખો. હાલો અહીંયા અહીંયા જ રહી જાઓ, બહુ આગળ પાછા નથી જાવ આપણે. કેમેરામેન થોડાક પાછા આવી જાઓ.
હાલો ગણજો.
હા ગણો, હાલો કરી દો, ચાલો હાલો. એક, બે, ત્રણ, ચાર, પાંચ.
એટલે ભારે ભીમ પડે હો.
તમે ઉઠક બેઠક કરવા દાવો. છ, સાત, હાલો ત્રણ જ રે બાકી. આઠ, નવ અને દસ. હાલો રેડી. હાલો હવે હે ને રાજુભાઈ નો વારો. જોયું કે રાજુભાઈ નો કિસ્મતમાં શું વસ્તુ આવે. રાજુભાઈ ફેરો. હાલો
હા મરચું
છોડન છીછી.
સોડાની શીશી.
સોળા ઇંચી છે.
હાલ્યો,
હાલી ગયું સોળા ઇંચી છે.
અરે વાહ,
ટૂંક સમયમાં એને પાથરું આવી ગયો. હવે ગોપાલભાઈ નો વારો. ગોપાલભાઈ એમ આવી આવો. ગોપાલભાઈ ના હવે નસીબમાં હવે મરસું આવે શું આવે ખબર નહીં.
ડિસ્કો ડિસ્કો
એક મિનિટ રીજો રીજો, કાંઈ વાંધો નહીં, ફેરી નાખો.
ડિસ્કો
ખાલી જગ્યા રીજો એક જ મિનિટ. હાલો ફેરો.
બાટલી ને બાટલી ફૂટી ગઈ ભાઈ, શું આવશે ને?
disco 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 આવવાનો હો આ ભાઈને.
disco મરચું.
હાલો કેમેરામેન ફોકસ કરો.
કેવું છે?
હાલો ખાઓ ખાઓ ખાઓ, મરચું ખાવાનું તમારું, બધાને કેપ્ચર કરો કેમેરામેન.
આ તીખું ના લાગ્યું ને?
કેમ રહ્યું? કેવું તીખું કેવું લાગ્યું?
અરે તીખું ભડકા
ભડકા જેવો હતો.
મોઢું ફાડો, સાવી ગયા, ગરકી ગયા?
કાઢ નાખે.
હા એલા ગરકી ગયા.
હા એલા.
હા,
તો હાલો હવે મારો વારો રહ્યો છે છેલ્લો, બાકી હવે મેન મેન વસ્તુ હોય ગયું એટલે કઈ ઉપાધિ છે નહીં. હવે આપણે ફેરવી નાખીએ આપણા ભાગમાં.
પણ મેન મેન વાળે આમાં ડિસ્કો હતી.
ડિસ્કો તો આપણે કરી નાખીશું, મરસા કરતા તો સારું. હાલો ફેરવી છે આપણે. સ્ટાર્ટ.
ડિસ્કો આવી જા ડિસ્કો.
ડિસ્કો.
ખાલી થઈ ગયા, હજી કઈ આવ્યું નથી.
હાલો ડિસ્કો ડિસ્કો ડિસ્કો
કોણ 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 કોણ?
કોણ આવ્યો ભાઈ?
હવે આપણે છેલ્લો વારો, પેલો વારો કોનો હતો? મનસુખભાઈ.
મનસુખભાઈ.
હાલો વી આવો પાછા. હાલો
ડિસ્કો એક નો આવો જોઈએ.
કોણ હું પછી ખાઈ લઈશ.
હાલો મેં કીધું સ્વાદ જેવો તો તીખું બહુ લાગ્યું ને.
થોડોક મને
હાલો બધું નો ખાઈ જતા
આ શું આવ્યું? ખાલી ખાલી હા,
ખાલી જગ્યા.
ભાઈ, આમાં આવતો નથી, વિડીયો લાંબો થાય હો. હવે
એટલે આ ખાલી જગ્યાએ જ નહીં હવે.
લાંબુ થઈ ગયું.
એ વેફર આવી ગઈ જો.
વેફર વેફર આવી ગઈ વેફર.
હવે હાલો આના પછી વારો કોનો હતો?
વિજયભાઈ નો
ચલો હાલો
સીટ બેઠકું વે ડિસ્કો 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 આવ્યો.
ડિસ્કો. હાલો વિજયભાઈ કેમેરામેન આ રાખો. હાલો તમને હવે વિજયભાઈ ડિસ્કો કરવાનો જોઈએ કે ડિસ્કો કરશે. હાલો તમને જો આવડતો ડિસ્કો કરો. હાલો એ કાંઈ વાંધો, હું ગીત વગાડો.
પણ મને આવડતો જ નથી.
હાલો ઉભર જો,
રામ થઈ રામ.
ગીત વગાડો ને ડિસ્કો કરવાનો.
મારી બેન ઈ વખત
તો વિજયભાઈ ને ડિસ્કો કરવાનો છે અને આપણે મ્યુઝિક ચાલુ કરીએ અને વિજયભાઈ ડિસ્કો કરે. હાલો વિજયભાઈ કરો ડિસ્કો. હાલો
કરી દે ચાલો.
હાલો કરો, હાલો ડિસ્કો. બસ વિજયભાઈ ડિસ્કો કરે હોય એની સજા ઈ છે, જે ભાગમાં આવે એ કરવાનું હતું આપણે.
ભૂંગળા નો ઉડાડવાનો. એ તો બે હળી રે. ભાઈ ભાઈ
જમવાના કારીગર હો.
ભાઈ ભાઈ
હાલો બસ હવે.
તો મિત્રો આપણે બિસ્કીટ એક બાકી છે હવે, અને હવે કોનો વારો છે? રાજુ. રાજુભાઈ નો વારો છે. રાજુભાઈ આવો વ્હીલચેર ફેરો. એટલે જામ થઈ ગયું અમુકનું. ખાલી જગ્યા.
ખાલી.
આવી જા આવી જા, કંઈક તો આય. હાલો બિસ્કીટ.
આવી ગયો, આવી ગયો. રેડી રેડી.
તો મિત્રો રાજુભાઈને બિસ્કીટ આવ્યું છે, તો આ બિસ્કીટ તમે લઈ જાઓ. હાલો તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો વિડીયોને એક લાઈક કરી દેજો અને આવા જ ચેલેન્જના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ બીજા નેક્સ્ટ ચેલેન્જ.